તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. ક્રિકેટર રવિન્દ્ર જાડેજા અને રાજ્યમંત્રી રીવાબા જાડેજાની વડાપ્રધાન NarendraModi સાથે શુભેચ્છા મુલાકાત, જામનગરના રાજકીય વર્તુળોમાં ચર્ચા. સંસદ ભવનમાં મુલાકાત દરમિયાન જાડેજાએ બુકે આપી અને રીવાબાએ શાલ ઓઢાડી પીએમ મોદીનું કર્યું બહુમાન. સુરતના લાલગેટ વિસ્તારમાં સામૂહિક આપઘાત, કેમિકલ વ્યવસાય સાથે સંકળાયેલા પતિ પત્ની અને તેર વર્ષીય પુત્રએ ઝેરી દવા પી જીવન ટૂંકાવ્યું. ચાર દિવસ પહેલા જ સાઉદીની યાત્રા કરી પરત ફરેલા પરિવારના પગલાંથી ચકચાર, આપઘાતનું કારણ જાણવા પોલીસ દ્વારા તપાસ તેજ. અંબાજી મંદિરમાં અધિક કલેક્ટર પર જીવલેણ હુમલો, ઘટના સ્થળે પુરાવા એકત્ર કરવા એફએસએલ ટીમની તપાસ તેજ. મંદિરના પૂર્વ કર્મચારી દ્વારા ઓફિસમાં તોડફોડ અને વહીવટદાર પર હુમલો કરાતા વહીવટી તંત્રમાં ભારે હડકંપ. સુરતના પાલ વિસ્તારમાં એકતાલીસ વર્ષીય સીએ નીરવ જરીવાલાનું અચાનક બેભાન થયા બાદ અવસાન, હાર્ટ એટેકની આશંકા. પંદર વર્ષના સંઘર્ષ બાદ સફળતા મેળવનાર યુવાનના નિધનથી પરિવારનો એકમાત્ર આર્થિક આધાર છીનવાયો, સમગ્ર વિસ્તારમાં શોક. વેરાવળની શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં વીસ વર્ષ પૂર્ણ થવા બદલ અગિયારથી તેર ફેબ્રુઆરી દરમિયાન ત્રિદિવસીય દ્વિશતાબ્દી મહોત્સવનું ભવ્ય આયોજન. આંતરરાષ્ટ્રીય સંગોષ્ઠી, સંસ્કૃત નાટ્ય મહોત્સવ અને કવિ સંમેલન દ્વારા ભારતીય સંસ્કૃતિ તથા જ્ઞાન પરંપરાને વૈશ્વિક સ્તરે ઉજાગર કરવાનો યુનિવર્સિટીનો લક્ષ્યાંક. જૂનાગઢ ભવનાથ તળેટીમાં આજથી આસ્થાના મહાકુંભ સમાન મહાશિવરાત્રી મેળાનો વિધિવત પ્રારંભ. શાસ્ત્રોક્ત વિધિ સાથે મંદિર પર કરાશે ધ્વજારોહણ. જગતગુરુ મહેન્દ્રાનંદ ગિરિની ભાવિકોને મેળા દરમિયાન વ્યસન અને પ્લાસ્ટિક મુક્ત રહેવા અપીલ. સાધુ સંતોએ અલખ જગાવવા ધૂની ધખાવી. અમદાવાદના ઈસનપુરમાં આવેલી કેમિકલ ફેક્ટરીમાં ભીષણ આગ, ધુમાડાના ગોટે ગોટે દેખાતા સમગ્ર વિસ્તારમાં મચી નાસભાગ. ફાયર બ્રિગેડની આઠ ગાડીઓ દ્વારા આગ કાબૂમાં લેવાની કામગીરી તેજ. કેમિકલના જથ્થાને કારણે આગે લીધું વિકરાળ સ્વરૂપ. રાજ્યના મહેસૂલ વિભાગનો મોટો નિર્ણય. સાત વર્ષ પહેલા મહાનગરપાલિકા અને નગરપાલિકા વિસ્તારોમાં મહેસૂલ વસૂલાતની સત્તા ફરી તલાટીઓને સોંપાઈ. સિટી સર્વે કચેરીનો કાર્યભાર હળવો કરવા લેવાયો નિર્ણય. હવે માત્ર સૂચિત સોસાયટીઓની વસૂલાતની કામગીરી જ સિટી સર્વે હસ્તક રહેશે. સુરતના વસ્તાદેવડી રોડ પર એસટી બસની અડફેટે આવતા વીસ વર્ષીય બીસીએના વિદ્યાર્થી જસ બુંદેલાનું કમકમાટીભર્યું મોત. ઓવરટેક સમયે મોપેડ સ્લીપ થતા વિદ્યાર્થી બસના ટાયર નીચે ચકદાયો. એકના એક પુત્રના નિધનથી પરિવારમાં શોકની લહેર.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે રૂપિયા અઢાર હજાર પાંચસો અઢાર કરોડનું બજેટ મંજૂર. કમિશનરના ડ્રાફ્ટમાં સ્ટેન્ડિંગ કમિટીએ રૂપિયા પંદરસો કરોડનો કર્યો વધારો. નાગરિકોના મંતવ્ય મુજબ સિટીઝન સેન્ટ્રિક સુવિધાઓ પર ભાર, ટ્રાફિક નિવારણ અને શહેરના સૌંદર્યકરણ માટે અનેક નવા પ્રોજેક્ટોની જાહેરાત. મિત્રો, સમાચારમાં આગળ વધીએ એ પહેલાં તમે ક્યાંથી આ સમાચાર જોઈ રહ્યા છો, કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, કોમેન્ટમાં ચોક્કસ જણાવો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનું વેજલપુર વિસાલા રોડ પર સાત કલાકનું લાંબુ ઓપરેશન. રાજસ્થાનની કુખ્યાત અમન બચ્ચા ગેંગના બે શાર્પ શૂટર ફિલ્મી ઢબે ઝડપાયા. રવિ ગોદારા ગેંગ સાથે સંકળાયેલા આરોપીઓ ગુજરાતમાં ખંડણીનું નેટવર્ક ઊભું કરે તે પહેલા જ દબોચી લેવાયા. રાજસ્થાન પોલીસને સોંપવાની તજવીજ તેજ. અમદાવાદની સત્યાવીસ હજાર રેસ્ટોરન્ટમાં અસલી પનીરના નામે કેમિકલયુક્ત એનાલોગ પનીરનો કાળો કારોબાર, લોકોના સ્વાસ્થ્ય સાથે ગંભીર ચેડા. દૂધને બદલે વનસ્પતિ તેલ અને સ્ટાર્ચમાંથી બનતું નકલી પનીર અડધી કિંમતે ખવડાવી હોટલ સંચાલકો દ્વારા એફએસએસએઆઈના નિયમોનું ઉલ્લંઘન. ભાવનગરની સસ્પેન્ડેડ મહિલા કોન્સ્ટેબલ નયના બારૈયા સામે વધુ એક ફરિયાદ. પ્રેમીની પત્નીને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનો આક્ષેપ. પ્રેમ પ્રકરણમાં ગારો ભાંડી મેસેજ દ્વારા ધમકાવવા બદલ ગુનો દાખલ. પોલીસે નયનાને હાજર થવા નોટિસ ફટકારી તપાસ તેજ કરી. ગુજરાત હાઈકોર્ટની બેદરકાર અધિકારી સામે લાલ આંખ. સમયસર સોગંદનામું ન દાખલ કરવા બદલ પંચાયત વિભાગના અધિકારીને પચીસ હજારનો વ્યક્તિગત દંડ. અમદાવાદ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે મલેશિયાથી આવેલા મુસાફર પાસેથી ત્રીસ કરોડનું સાત કિલો હેરોઇન ઝડપ્યું. સાબુના પેકિંગમાં નશીલા પદાર્થ ઘુસાડવાનો પ્રયાસ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરની સફાઈ માટે ત્રણ પોઈન્ટ ઓગણત્રીસ કરોડના ખર્ચે સાત લાખ ઝાડુની ખરીદીનો નિર્ણય. પાંચ લાખ ગોવા અને બે લાખ ફૌજી ઝાડુ ખરીદાશે. ગુજરાતના ધારાસભ્યોને લક્ઝુરિયસ ફ્લેટ બાદ હવે મુસાફરી અને અન્ય ભથ્થા વધારી આપવા સરકારની વિચારણા. વિધાનસભાની સમિતિમાં લેવાયો નિર્ણય. બનાસકાંઠામાં ઠાકોર સમાજના બંધારણના ઉલ્લંઘન મામલે સિંગર ગબ્બર ઠાકોર નરમ પડ્યા. વિવાદનો અંત લાવવા સમાજની માફી માંગવાની તૈયારી દર્શાવી. ડીજે વગાડવા મુદ્દે નાત બહાર મૂકવાના નિર્ણય પર પુનર્વિચાર કરવા સમાજમાં મંથન. ગબ્બર અને અર્જુન ઠાકોરની માફી બાદ સમાધાનની શક્યતા. બારાબંકીમાં સીએમ યોગી આદિત્યનાથનું મોટું નિવેદન. બાબરી મસ્જિદનું માળખું કયામતના દિવસ સુધી ફરી ક્યારેય નહીં બને. ભારત અને સનાતન ધર્મ એકબીજાના પૂરક હોવાનું જણાવી સીએમ યોગીએ વિકસિત ભારતના સંકલ્પ આડે આવતા કાવતરાઓથી સતર્ક રહેવા કરી અપીલ.
એઆઈથી બનેલા કન્ટેન્ટ માટે સરકારના નવા નિયમો જાહેર. વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એઆઈ જનરેટેડ લેબલ લગાવવું ફરજિયાત. ડીપફેક અને વાંધાજનક સામગ્રી ત્રણ કલાકમાં હટાવવા આદેશ. નિયમોના ઉલ્લંઘન બદલ યુઝર્સ અને કંપનીઓ સામે કડક ફોજદારી કાર્યવાહીની જોગવાઈ. દેશભરમાં બાળકોના ગુમ થવાની વધતી સંખ્યા પર સુપ્રીમ કોર્ટની ચિંતા. કેન્દ્ર સરકારને આ ઘટનાઓ પાછળ કોઈ સંગઠિત રાષ્ટ્રવ્યાપી નેટવર્ક હોવાની તપાસ કરવા આદેશ. દરેક રાજ્ય પાસેથી ગુમ થયેલા બાળકોનો ડેટા મંગાવતી કોર્ટ. બચાવવામાં આવેલા બાળકોની પૂછપરછ કરી જવાબદારો સુધી પહોંચવા કેન્દ્રને અપાયું સૂચન. લોકસભા સ્પીકર ઓમ બિરલા વિરુદ્ધ વિપક્ષનો અવિશ્વાસ પ્રસ્તાવ. એકસો અઢાર સાંસદોના હસ્તાક્ષર સાથે લોકસભા મહાસચિવને સોંપાઈ નોટિસ. લોકસભા સ્પીકર ઓમ બિરલાનો મોટો નિર્ણય. વિપક્ષના અવિશ્વાસ પ્રસ્તાવ પર ચર્ચા અને નિર્ણય ન આવે ત્યાં સુધી ગૃહની કાર્યવાહીથી રહેશે દૂર. પક્ષપાતના આરોપો વચ્ચે નવ માર્ચે પ્રસ્તાવ પર ચર્ચા થવાની શક્યતા. બંધારણીય મર્યાદા જાળવવા રાહુલ ગાંધીએ નોટિસ પર સહી કરવાનું ટાળ્યું. પૂર્વ આર્મી ચીફ જનરલ મનોજ મુકુંદ નરવણેની આત્મકથા ફોર સ્ટાર્સ ઓફ ડેસ્ટિની અંગેના વિવાદમાં સ્પષ્ટતા. પુસ્તક હજી સુધી પ્રકાશિત ન થયાની સોશિયલ મીડિયા પર આપી પ્રતિક્રિયા. પુસ્તકના પ્રકાશન પહેલા જ તેના અંશ લીક થવા અને રાજકીય વિવાદો સર્જાવા મામલે દિલ્હી પોલીસ દ્વારા તપાસ તેજ. પ્રકાશક પેંગ્વિન ઇન્ડિયાની કાનૂની કાર્યવાહીની ચીમકી. બોલિવૂડના એક્ટર રણવીર સિંહને વોટ્સએપ પર વોઇસ not દ્વારા જાનથી મારી નાખવાની ધમકી અને કરોડોની ખંડણીની માંગ. મુંબઈ પોલીસે સુરક્ષા વધારી. બાંદ્રા સ્થિત એક્ટરના ઘરની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત. ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર સેલ દ્વારા આરોપીને ટ્રેસ કરવાની કામગીરી તેજ. મહાકુંભ ગર્લ મોનાલિસાની ફિલ્મ the diary of મણિપુરના trailer લોન્ચિંગને પ્રશાસન દ્વારા મંજૂરી આપવાનો ઇનકાર. સુરક્ષા અને ભીડનું કારણ દર્શાવ્યું. પરવાનગી ન મળતા ડિરેક્ટર સનોજ મિશ્રામાં ભારે રોષ. મુખ્યમંત્રી સાથે વાત કરી ટ્રેલર લોન્ચ કરવાનો મક્કમ નિર્ધાર વ્યક્ત કર્યો. મહારાષ્ટ્રમાં અજીત પવારના નિધન બાદ પત્ની સુનેત્રા પવારે સંભાળી કમાન. રાજ્યના પ્રથમ મહિલા નાયબ મુખ્યમંત્રી તરીકે લીધા શપથ. વડાપ્રધાન મોદી ચૌદ ફેબ્રુઆરીએ આસામમાં હાઈવે પર બનેલી એરસ્ટ્રીપ પર વિમાન ઉતારી રચશે ઇતિહાસ. રાફેલ અને સુખોઈનું પણ થશે શક્તિ પ્રદર્શન. સાયબર ગુનેગારોને ડામવા ગૃહમંત્રી અમિત શાહે બે મોટા પ્લેટફોર્મ કર્યા લોન્ચ. ઓનલાઈન છેતરપિંડી રોકવા લેવાયો મોટો નિર્ણય.
ડોનાલ્ડ ટ્રમ્પના સત્તા સંભાળ્યા બાદ ભારતે વેનેઝુએલા સાથે કરી મોટી ઓઇલ ડીલ. વીસ લાખ બેરલ ક્રૂડ ઓઇલની ખરીદી કરાઈ ફાઇનલ. પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ માટે ઈ કેવાયસી અને આધાર લિંકિંગ ફરજિયાત. બાવીસમો હપ્તો મેળવવા પ્રક્રિયા પૂર્ણ કરવી જરૂરી. મથુરામાં એક જ પરિવારના પાંચ સભ્યોનો સામૂહિક આપઘાત. દૂધમાં ઝેર ભેળવી પતિ, પત્ની અને ત્રણ બાળકોએ જીવન ટૂંકાવ્યું. દેશમાં વીસ એપ્રિલથી વસ્તી ગણતરી બે હજાર છવ્વીસનો થશે પ્રારંભ. નાગરિકો પ્રથમવાર ઘર બેઠા મોબાઈલ એપ દ્વારા નોંધી શકશે પોતાની વિગતો. મણિપુરના ઉખરુલ જિલ્લામાં નવી સરકાર બનતા જ હિંસા ફાટી નીકળી. તોફાનીઓએ પચીસ ઘર અને ચાર સરકારી ક્વાર્ટર સળગાવતા સમગ્ર વિસ્તારમાં કર્ફ્યુ. તાંગખુલ અને કુકી જનજાતિ વચ્ચે અથડામણ બાદ પાંચ દિવસ માટે ઇન્ટરનેટ સેવા બંધ. હિંસા રોકવા મોટા પાયે સુરક્ષા દળો તૈનાત. સોળમા નાણાં પંચના રોડમેપ મુજબ આગામી પાંચ વર્ષમાં દેશમાં બાર કરોડ નવા શહેરી લોકોનો થશે વધારો. શહેરોની સંખ્યા અને વ્યાપમાં આવશે મોટો ઉછાળો. ગ્રામીણ વિસ્તારો શહેરી સીમામાં ભળી જવાની સાથે ભંડોળ ખર્ચવાની મર્યાદા એકવીસ ટકાથી વધારી બાવન ટકા કરાઈ. શહેરીકરણના નવા મોડેલથી વિકાસને મળશે વેગ. રશિયાના વિદેશ મંત્રી સર્ગેઈ લવરોવનો અમેરિકા પર ગંભીર આરોપ. ભારત રશિયા પાસેથી સસ્તું તેલ ન ખરીદે તે માટે અમેરિકા દબાણ કરી રહી હોવાનો દાવો. એપસ્ટીન ફાઇલ્સ વિવાદમાં બ્રિટિશ પીએમ કીર સ્ટારમરની ખુરશી જોખમમાં. કાશ્મીરી મૂળના ગૃહમંત્રી શબાના મહમૂદ વડાપ્રધાન પદની રેસમાં સૌથી આગળ. તો મિત્રો, આ હતા આજના મહત્વના સમાચાર. હવે સમય છે તમારા અમૂલ્ય પ્રતિભાવોનો. ગઈકાલના વિડીયોમાં જે મિત્રોએ કોમેન્ટ કરીને અમને સપોર્ટ કર્યો છે અને જણાવ્યું છે કે તેઓ ક્યાંથી આપણો વિડીયો જોઈ રહ્યા છે, તેમનો ખૂબ ખૂબ આભાર માની લઈએ.